રસોડાથી રાજનીતિ કાર્યક્રમ અંતર્ગત ઝી 24 કલાકની ટીમ પહોંચી છે અમદાવાદ પૂર્વના કોંગ્રેસના જે ઉમેદવાર છે ગીતાબેન પટેલને ત્યાં. હાલમાં આપ જોઈ શકો છો સવારનો સમય છે, નિત્યક્રમ મુજબ તે પોતાના પરિવાર સાથે જે રોજબરોજની તેમની જે ક્રિયા છે તે અંતર્ગત સવારનો ચા નાસ્તો કરી રહ્યા છે. આખી તેમની જે ભૂમિકા બદલાઈ છે, ઘરના પુત્રવધુ તરીકેથી હવે સીધા તે સક્રિય રાજકારણમાં આવ્યા છે. પ્રથમ ગીતાબેન સાથે વાત કરીશું. ગીતાબેન, જે પ્રકારે આપની ભૂમિકા હતી ભૂતકાળમાં તો આપ પાસના આંદોલનના કાર્યક્રમમાં જોડાયેલા હતા, પરંતુ હવે સક્રિય રાજકારણમાં અગાઉની ભૂમિકા હવેની ભૂમિકા કેટલો ફરક પડ્યો?
આમ જોઈએ તો કોઈ ફરક તો છે નહીં, પણ અત્યાર સુધી જે સમાજની સેવામાં અનામત આંદોલન સમિતિ સાથે જોડાઈ અને અત્યારે જ્યારે સક્રિય રાજનીતિની અંદર પગ મૂકી રહી છું ત્યારે મારા પરિવારનો સાથ સહકાર ખૂબ જ રહ્યો છે. અને જેમ કહેવાય કે એક મહિલા છું એટલે મારો ડેઇલી રૂટીન હોય, મારા પરિવાર સાથે સવારમાં ચા નાસ્તો બનાવી આપવો અને કદાચ બપોરની રસોઈ હું નથી બનાવી શકતી એટલે દુઃખ પણ છે સાથે સાથે. પણ જ્યારે લોકોની સેવા કરવા માટે બહાર જાહેર જીવનમાં આવતા હોય છે ત્યારે થોડું પરિવારને પણ ભોગવવું પડતું હોય.
આપે કહ્યું કે આપની જે રૂટીન હતી તેનામાં કોઈ ખાસ ફરક નથી, પરંતુ હવે સક્રિય રાજનીતિમાં આવ્યો તો સ્વાભાવિક છે પરિવારને પણ થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડી રહ્યું હોય. આપની જવાબદારી જે પ્રકારે રાજકારણમાં વધી છે, તો આવા સમયે પરિવાર તરફથી આપને કેવો સહકાર મળે છે? ખાસ કરીને આપના પતિ છે, આપના સાસુ સસરા પણ અહીંયા આપના સંયુક્ત પરિવારમાં છે અને આપનો પુત્ર પણ છે.
બિલકુલ આપની સાચી વાત છે, કારણ કે સક્રિય રાજનીતિની અંદર રહેતા હોય તો તમે પરિવારને સમય પણ નથી આપી શકતા, એટલે એવા ઘણા ઇસ્યુ હોય છે. કારણ કે રિલેશનમાં જોવા જઈએ તો વ્યવહાર પ્રસંગો એમાં પણ આપણે હાજરી ઘણીવાર નથી આપી શકતા જાહેર જીવનની અંદર, તો ઘણીવાર એવા પ્રશ્નો ઊભા થાય છે. પણ મારા પરિવારનો સાથ અને સહકાર મને હંમેશા રહ્યો છે અને ખાસ કરીને મારા પતિનો સપોર્ટ મને બહુ જ મળે છે, કારણ કે ઘણીવાર એવું થાય છે કે હું રસોઈ પણ નથી બનાવી શકતી, પણ એ બધું જાતે મેનેજ કરી લે છે. અને મારો પુત્રનું 12th પૂરું થયું છે, એ પણ મને ખૂબ હેલ્પ કરે છે, કારણ કે એક યુવાન છે એટલે યુવાનના મિત્રો હોય, એ મિત્રો થકી મને રાજકારણની અંદર બહુ મદદ કરે છે અને મારા પરિવારનો મને ખૂબ સપોર્ટ છે.
આપણે ગીતાબેનના પુત્ર સાથે પણ વાત કરીશું, તે પણ હાલમાં માતાની સાથે ચા નાસ્તો કરી રહ્યા છે. આપને પૂછીશ, આપના માતા તો અગાઉથી જ સક્રિય હતા, પરંતુ હવે એમની ભૂમિકા બદલાઈ છે, તો આપને કેટલી અસર થઈ છે પારિવારિક જીવનમાં અને એક પ્રકારનો ગર્વ પણ અનુભવાતો હશે કે માતા સક્રિય રાજકારણમાં આગળ વધવા માટે પ્રયત્ન કરી રહ્યા છે?
જ્યારે મારા મમ્મીને પૂર્વ લોકસભાની ટિકિટ મળી છે ત્યારે મારા માટે બહુ આમ ગર્વ પ્રાઉડ ફીલ થાય છે મને. અને હું મારી જેટલી પણ બનતી મહેનત હશે, હું મારી મમ્મી માટે હું જેટલી બનતી મહેનત કરીશ અને મમ્મીને જીતાડવાનો પ્રયાસ કરીશ.
આપણી સાથે ગીતાબેનના પતિ પણ છે, તેઓ પણ અહીંયા પોતે હાજર છે, આપણે તેમની સાથે વાત કરીશું. કિરણભાઈ, જે પ્રકારે આપના પત્નીએ વાત કરી કે તેમની ભૂમિકા બદલાઈ ગઈ છે અને આપનો ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે, કયા પ્રકારનો સપોર્ટ આપ એમને કરી રહ્યા છો? કારણ કે આજના આ વર્તમાન જીવનમાં જ્યારે પત્ની સક્રિય રાજકારણમાં છે તો પતિનો જે મોરલ સપોર્ટ મળવો જોઈએ, આપના તરફથી કેવો સપોર્ટ મળે છે?
સપોર્ટ તો અત્યારે જ્યાંથી ટિકિટ મળી છે એ પહેલાં અને અત્યારે બી ઘરની જે હાજર હોય ના હોય તો ટોટલી હું મારી કોમ્પ્રોમાઇઝ કરીને હું મારી રીતે મારી દરેક વ્યવસ્થા કરી લઉં છું. અને ટિકિટ મળ્યા પછી ટોટલી અમારું ફ્રેન્ડ સર્કલ છે, અમારું જેટલું બી ગ્રુપ છે અને જેટલા બી અમારા રિલેટિવ છે એ બધાને અમે બોલાવી લીધા છે લોક સંપર્ક માટે. અને મેક્સિમમ ટ્રાય કરીએ છીએ કે ઇલેક્શનમાં પબ્લિક સુધી પહોંચી શકાય.
બિલકુલ, આ આપણે વાત કરી ગીતાબેનના પતિ ગીતાબેન સાથે અને તેમના પુત્ર સાથે. બહારની તરફ ગીતાબેનના જે સાસુ સસરા છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. ચૂંટણીનો માહોલ છે ત્યારે કાર્યકરો અને ટેકેદારોની પણ ચહલપહલ ઘરમાં જોવા મળી રહી છે. આપણે ગીતાબેનના સસરા સાથે વાત કરીશું. કાકા, આપના પુત્રવધુ અત્યાર સુધી પારિવારિક જે પ્રકારનો તેમનો રોલ હતો, હવે સક્રિય રાજકારણમાં આવી રહ્યા છે, કેવા પ્રકારની આપણે લાગણી થાય છે અને આપના તરફથી તેમને કેટલો સપોર્ટ મળે છે?
સૌ પ્રથમ તો હું મીડિયાનો આભાર માનું છું. મારા પુત્રવધુ અને કિરણભાઈ, આ બેને મેં પહેલાંથી સપોર્ટ કરેલ છે. મારી જવાબદારી હતી સૌ પ્રથમ પહેલાં એમ કે મારે આ લોકોને મારા સંયોગથી આગળ લઈ જવા એ મારી જાગૃતિ હતી. મેં પણ ખૂબ મહેનત કરેલ છે. ખેડૂત હતો, એમાંથી આ સંકળાઈને મારા આત્માની અંદર એટલો ગૌરવ હતો કે જો હું દેશનો વડાપ્રધાન જે કાર્ય કરે એવું જો હું કાર્ય કરી ન બતાવું તો મારે એમને આ સહયોગ આપવો એ મારી ફરજમાં હતું અને મેં ખૂબ ફરજ નિભાવી છે કિરણભાઈ અથવા ગીતાબેન પટેલને. અને સૌ પ્રથમ તો મને એટલો બધો ગૌરવ છે કે આજે લોકસભાની ટિકિટ અમદાવાદ પૂર્વમાં જો હાથ વિધાનસભાની મળેલ હોય એથી ગૌરવ તો સાહેબ બીજો કયો લેવાનો હોય. એટલે મને તો બહુ ધન્યવાદ આપું છું તમને અને મારા પુત્રવધુ કિરણને, તમામોને અને સાથે સાથે અમારા પત્ની.
માસી, હું આપની સાથે પણ વાત કરવા માંગીશ. સાસુ અને વહુનું આપણે તો સમયાંતરે સાંભળતા હોઈએ છીએ, એ અહીંયા ઉપસ્થિત નથી, પરંતુ જે પ્રકારે આપના પુત્રવધુ પારિવારિક જવાબદારી પણ સંભાળે છે અને હવે સક્રિય રાજનીતિમાં આવી રહ્યા છે, આપના તરફથી પરિવારમાં કઈ રીતે આખો સમન્વય સધાય છે, એમની ભૂમિકા આખી અલગ થઈ ગઈ છે, કયા પ્રકારનો સહયોગ આપના તરફથી એમને મળે છે, એ તમને કઈ રીતે સાચવે છે આવી પરિસ્થિતિમાં?
ગીતાબેન મારા પુત્ર વતુ છે. આ ટિકિટ મળી એનાથી બહુ મને આનંદ છે, ગૌરવ છે, એનાથી ગૌરવ છે. અમે તેની સાથે જ છીએ, સમાજનું કામ કરતા આવ્યા છીએ ને કરશું પણ ખરા. ગીતાબેન જીતશે તો અમને બહુ ગૌરવ છે, કામ સારા જ કરશે.
તો આ હતા ગીતાબેનના પરિવારજનો કે જે રીતે તેમને અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માટેની કોંગ્રેસ તરફથી ટિકિટ મળી છે. ગીતાબેનની ભૂમિકા અગાઉ તો સક્રિય રાજકારણમાં હતી, પરંતુ હવે જ્યારે કોંગ્રેસ તરફથી ટિકિટ મળી છે તો તે બાદ ઘરના જેટલા પણ સભ્યો છે એક અલગ જ પ્રકારનો આનંદ અનુભવી રહ્યા છે અને ઈચ્છી રહ્યા છે કે ગીતાબેન આ ચૂંટણીમાં વિજય બની અને આગળ પોતાનું જે સક્રિય રાજકારણની કારકિર્દી છે તેનામાં વધુ સારી રીતે આગળ વધે. કેમેરા પર્સન જયમીન વ્યાસ સાથે અર્પણ કાયદાવાલા, Zee 24 Kalak, Ahmedabad.